નમસ્કાર મિત્રો, આ વિડીયો એક ક્ષતિ સુધારના ભાગ સ્વરૂપે હું બનાવી રહ્યો છું. WORLD INBOX એકેડમીની યુટ્યુબ ચેનલ પર મારા દ્વારા કરન્ટ અફેર્સની એક લેક્ચર શ્રેણી છેલ્લા કેટલાક મહિનાઓથી ચલાવવામાં આવી રહી છે અને જેમાં સૌથી છેલ્લે મેં lecture number seventy five upload કરાવેલો છે, જેમાં અલગ અલગ સાઠ મુદ્દાઓ ઉપર ચર્ચા થયેલી છે. આ વિડીયો એ ડીવાયએસઓ પ્રિલિમ્સ, આવનારા સમયની તલાટી સહિતની એસટીઆઈ વન ટુ બધી જ પરીક્ષાઓ માટે ખૂબ ઉપયોગી સાબિત થવાના છે. લેક્ચર નંબર પંચોતેરમાં જે સાઠ મુદ્દાઓ છે, જે પૈકી એક અઠ્યાવીસ નંબરનો જે મુદ્દો છે, BIMSTEC ને રિલેટેડ એક કરંટ અફેર્સની ઘટના ઉપર અમે ચર્ચા કરી છે. તેમાં મારાથી એક ક્ષતિ રહેલી છે અને ક્ષતિ એ છે કે બિમસ્ટેકમાં જે સાત સભ્યો છે તેના નામમાં એક દેશ થાઈલેન્ડ મિસિંગ છે અને તેના સ્થાન ઉપર માલદીવ છે. એટલે આ બાબત મારા ધ્યાનમાં આવી છે. મારા દ્વારા જે પીડીએફ એની તૈયાર કરાવવામાં આવી છે એમાં પણ એ મિસ્ટેક રહેલી છે. એટલે હું ખાસ તમામ વિદ્યાર્થી મિત્રોને આ બાબત તાકીદ કરું છું, ધ્યાને દોરવા માંગુ છું કે જો જે વિદ્યાર્થીઓએ એ વિડીયો જોયો છે અને જો એ લોકોએ બિમસ્ટેકના મેમ્બર્સને યાદ રાખવાનો પ્રયત્ન કર્યો છે, તો તમારે ખાસ ધ્યાન રાખવાનું, બિમસ્ટેકમાં જે સાત મેમ્બર્સ છે તેમાં ભારત, ભૂટાન, નેપાળ, બાંગ્લાદેશ, મ્યાનમાર, શ્રીલંકા અને થાઈલેન્ડને તમારે યાદ રાખવાનું છે, માલદીવને યાદ રાખવાનું નથી. એટલે મારી ખાસ તમને બધાને નમ્ર અપીલ છે કે આ મુદ્દો તમે ખાસ ધ્યાને રાખજો. મે બી તમને બિમસ્ટેકમાં સભ્યો પૂછાઈ જાય અને આ ક્ષતિને લીધે આપણો એક માર્ક્સ જાય તો એ બહુ જ ખરાબ અને ગંભીર બાબત છે. અને આ બાબતનું જેવું મારા ધ્યાનમાં આવે છે મુદ્દો, એટલે હું તરત જ તમને બધાને મેસેજ આપવાનો પ્રયત્ન કરી રહ્યો છું.